અરવલ્લી જિલ્લા પંચાયત સદસ્યનું ભાજપમાંથી રાજીનામું. જિલ્લા પંચાયતના સદસ્ય અને પૂર્વ ઉપપ્રમુખ કનુભાઈ મનાતનું રાજીનામું. ભીખાજી ઠાકોરના સમર્થનમાં તેમણે રાજીનામું આપ્યું છે. બૂથ પ્રમુખથી લઈને જિલ્લા સદસ્યના રાજીનામા પડ્યા છે. અનેક કાર્યકર્તાઓ કે જેઓ ભાજપમાંથી રાજીનામું આપવું તેને લઈને નિર્ણય લઈ રહ્યા છે. તો ભીખાજી
મેઘરજ તાલુકાના એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમારા પાંચ સાબરકાંઠા લોકસભાના સાંસદના ઇલેક્શનમાં માન્ય શ્રી ભીખાજી ઠાકોર સાહેબને એમના ભારતીય જનતા પાર્ટીએ એમને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા અને આ જાહેર કર્યા બાદ દસ દિવસમાં એમને દરેક તાલુકા અને દરેક સંગઠન જોડે બેઠકો કરી હતી અને દરેક કાર્યકર્તાને મળ્યા હતા. તેના બાદ પ્રદેશમાંથી એમને ફોન આવવાથી એમને ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. આ દુઃખની લાગણી લઈ અમે આજે હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક જિલ્લા પંચાયતના સદસ્ય અને પૂર્વ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ તરીકે હું આ એક રાજીનામું આપું છું.